એક જંગલ હતું. જંગલમાં ઘણા બધા પક્ષીઓ અને ઘણા બધા જાનવરો પણ રહેતા હતા. એ જંગલમાં એક શિયાળ અને કાગડો રહેતા હતા. એક દિવસની આ વાત છે. કાગડો એક ઊંચા વૃક્ષની ડાળ પર બેસી રહ્યો હતો અને તેની ચાંચમાં એક ટુકડો ટોસનો હતો. શિયાળે તે ટોસ જોયો અને તેને ખાવાની ઈચ્છા થઈ. શિયાળે કાગડાને ચતુરાઈથી બોલાવ્યું, અરે કાગડા ભાઈ, તમે કેટલા સુંદર દેખાવ છો. તમારી ચાંચ કેવી મસ્ત છે અને તમારા પરના કાળા પાંખો તો કસુંબી જેવા ચમકતા રહે છે અને તમારો અવાજ તો એટલો મીઠો છે કે મોજ આવી જાય. શું તમે મારા માટે એક સરસ ગીત ગાઈ શકો છો? તો કાગડો આ વખાણથી ખૂબ ખુશ થયો અને ગાવા માટે બેસી ગયો. પરંતુ જેમ જે તે ગાવા લાગ્યો તેમ જ તેના મોઢામાંથી ટોસનો ટુકડો નીચે પડ્યો. શિયાળે તરત જ તે ટોસ લઈ લીધો અને ખાવા લાગ્યો. તે ટોસ ખાઈને શું કીધું શિયાળે? કાગડા ભાઈ, તમે ગાવાની ગમે એટલો પ્રયત્ન કરશો, તમારો અવાજ તો કાગડા જેવો જ રહેશે. તેમ કહી શિયાળ ત્યાંથી ખુશી ખુશી ત્યાંથી ચાલ્યો ગયો. આ વાર્તા આપણને શું શીખવાડે છે? કે ખોટા વખાણોમાં નહીં ફસાવું, નહીંતર તમને કાગડાની જેમ તમારી પાસે જે છે તેનું નુકસાન થઈ શકે છે.